rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું જે ટોપિકના એમસીક્યુ, જે તમે ટોપિક ભણ્યા એમાં કયા કયા પ્રકારના એમસીક્યુ આવી શકે. તો ટોપિક વાઇઝ એમસીક્યુ આપણે જોઈએ તો પહેલો ટોપિક છે કોસલ લુઈસ અભિગમ, અષ્ટકના નિયમની મર્યાદા અને લુઈસ સંજ્ઞાને આધારે. પહેલો સવાલ છે, પ્રતિનિધિ તત્વોની સૌથી વધુ સંયોજકતા કોના બરાબર હોય? પ્રતિનિધિ તત્વ એટલે શું? તો કે એસ અને પી કક્ષકો. તો પ્રતિનિધિ તત્વોની સૌથી વધુ સંયોજકતા કોના બરાબર થાય? તો સંયોજકતા સૌથી વધારે કોના બરાબર થાય? તો કે સંયોજકતા ઇલેક્ટ્રોનની વાસ્તવિક સંખ્યા. કેમ? એસ કક્ષક હોય, એસ રેડી, તો એસ વિભાગની અંદર આપણે જોઈએ પહેલો સમૂહ અને બીજો સમૂહ, સમૂહ 1 સમૂહ 2 ની વાત કરીએ આપણે. તો સમૂહ 1 એટલે હાલી નાકે રુસીફા, એટલે આપણે લઈશું હાઇડ્રોજન, લી નાકે. ચલો, તો આ લોકોની જે બાહ્યતમ કક્ષા, આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું આવશે? NS1, આની સંયોજકતા 1, આની NS2 ની સંયોજકતા, મતલબ આમાં કોણ આવશે? બે માજી કા સરબારા, બે માજી કા સરબારા +2. તો એસ અને પી કક્ષકના સંયોજકતા ઇલેક્ટ્રોનની વાસ્તવિક સંખ્યા. તો આની સંયોજકતા કક્ષામાં એક ઇલેક્ટ્રોન, આમાં બે ઇલેક્ટ્રોન, એટલે આમાં બધા પર +1, આ બધા પર +2. તો વધુ સંયોજકતા કોના બરાબર થાય? તો સંયોજકતા ઇલેક્ટ્રોનની વાસ્તવિક સંખ્યા બરાબર થાય. સમજ પડે છે ને મિત્રો? ઇઝી છે. કયો વિસ્તૃત અષ્ટક અણુ છે? તો હમણાં આપણે જોયું થિયરીની અંદર વિસ્તૃત અષ્ટક અણુ છે, તો એમાં આપણે શું જોયું? તો એમાં આપણે ત્રણ શું જોઈ હતી મર્યાદા. પહેલું અપૂર્ણ અષ્ટક, યાદ છે ને? હમણાં જોયું અપૂર્ણ અષ્ટક, પછી વિસ્તૃત અષ્ટક અને એક ઇલેક્ટ્રોન વાળું. તો આની અંદર વિસ્તૃત કીધું છે. વિસ્તૃત એટલે શું? કે જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, એટલે કે મધ્યસ્થ પરમાણુ પાસે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોવી જોઈએ? વિસ્તૃત એટલે 8 કરતા વધારે. તો અહીંયા જો SF6, ત્યાં બી હમણાં ઉદાહરણ આપણે SF6નું જોયું હતું. તો SF6ની અંદર સલ્ફરના 6, એ ફ્લોરિનના 6, એટલે ટોટલ કેટલા થશે? 12. 5 દુ 10, 7 દુ 14. તો આ બધા એવા છે કે જેની અંદર અષ્ટક વિસ્તૃત છે. તો ઓલ ઓફ this.
થિયરીમાં છે, ઇઝી છે મિત્રો, સમજાય છે ને આ બધું? SF6, PCl5, IF7 આ બધા એવા છે કે જેમાં શું આવશે? વિસ્તૃત અષ્ટક, એટલે કે એમાં મધ્યસ્થ પરમાણુ પાસે 8 ઇલેક્ટ્રોન કરતા કેટલા વધારે હોય એવા. ત્રીજું, N2 અણુમાં બંધન બનાવતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો કે આપણે જોઈએ આ N2, તો N2 અણુમાં બંધન, તો નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે કેટલા બંધ હોય? ત્રિબંધ હોય. તો અહીંયા આપણે બતાવીએ કેટલા થયા? 1, 2, 3, 4, 5 અને 6. ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? 6. સમજાય છે ને મિત્રો? ઇઝી છે એકદમ મસ્ત. શેના અષ્ટકના નિયમનું પાલન થતું નથી? તો અષ્ટકના નિયમનું પાલન ન થતું હોય એવું CO2 આપણે પહેલા લઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ CO2 1, 2, 3, 4, 5, 6, 7, 8, અષ્ટક અષ્ટક અષ્ટક. તો CO2માં તો અષ્ટકના નિયમનું પાલન થાય છે. PCl5, BCl3 આ 3 છે તો 3 દોને 6 થશે, આમાં 5 દોને 10 થશે. તો જવાબ શું આવશે? બી અને સી, એટલે કે બી એન્ડ સી બોથ. મજા આવે છે? Easy easy. Okay, ચાલો હવે આપણે HNO3માં નાઇટ્રોજનની સહસંયોજકતા જણાવો. HNO3 nitric acid, તો એમાં નાઇટ્રોજન, ચાલો આ જે છે HNO3, તો તમે જો આમાં નાઇટ્રોજનની સહસંયોજકતા કેટલી થઈ? તો કે નાઇટ્રોજન એક ઓક્સિજન સાથે સિંગલ બોન્ડ, એક ઓક્સિજન સાથે ડબલ બોન્ડથી જોડાયેલો છે અને એક જે છે સંવર્ગ સહસંયોજક બનશે. તો એની કોવેલેન્સી થાય 1, 2, 3 અને 4. વેલેન્સી છે, કોવેલેન્સી કેટલી? 4. જો નાઇટ્રોજનની ઓક્સિડેશન અવસ્થા પૂછે તો 5, નાઇટ્રોજનની ઓક્સિડેશન અવસ્થા પૂછે તો 5. નાઇટ્રોજન જે છે એની બાહ્યતમ કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન રહેલા હોય? તો નાઇટ્રોજનની બાહ્યતમ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન રહેલા હોય છે, જેમાં એક લોન પેર છે અને 3 બોન્ડ પેર છે. 1, 2, 3 બોન્ડ પેર અને એક લોન પેર, અને આના આધારે તમારે એક સંવર્ગ સહસંયોજક બંધ બનેલો છે. માટે મિત્ર એક વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે સહસંયોજકતા નાઇટ્રોજનની પૂછાય તો જવાબ તમારે કેટલો લખવાનો છે? 4. પણ તમને એનો ઓક્સિડેશન આંક પૂછાય તો લખવાના છે 5. ઓક્સિડેશન આંક 5 છે અને સહસંયોજકતા એની 4 છે, તો આપણને તો કોવેલેન્સી કીધી છે, તો જવાબ તમારો કેટલો આવશે? 4.
રેડી? ચાલો, કઈ જોડી અતિ સંયોજકતા દર્શાવે છે? હાઇપરવેલેન્ટ હોય એના કરતાં વધારે, તો એ જ વસ્તુ થયું હાઇપરવેલેન્ટ ClO4 minus, બરાબર. ચલો, આમાં ClO4 minus, પછી SO4 -2, આ બંને એવા છે કે જેમાં મધ્યસ્થ પરમાણુ પાસે 8 ઇલેક્ટ્રોન કરતા વધારે છે અને 8 ઇલેક્ટ્રોન કરતા વધુ હોવાથી, 8 ઇલેક્ટ્રોન કરતા વધુ હોવાથી આપણે એને શું કહીશું? હાઇપરવેલેન્ટ. તો આવા બે કયા કયા છે? ClO4 minus, BF3માં તો 6 હોય ને, બરાબર? એટલે આમાં હાઇપરવેલેન્ટ ગણાશે તમારા ClO4 minus અને SO4 -2. Answer B. Ready? Hypervalent પેલાનું તો રેઝોનન્સ વાળું સ્ટ્રક્ચર આવશે, CO3 -2 અષ્ટકવાળું. આની અંદર જે છે અષ્ટક પૂરું નથી. આ હાઇપરવેલેન્ટ આ બંને થયા, ClO4 minus અને SO4 -2. તો જવાબ તમારો કયો આવશે? ક્લિયર થઈ ગયું? ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી કયો ઇલેક્ટ્રોન ઉણપ ધરાવે છે? ઇલેક્ટ્રોનની ઉણપ, તો અહીંયા જો ઇલેક્ટ્રોનની ઉણપ કોની કોની પાસે છે? BeCl2, આના મધ્યસ્થ પાસે કેટલા હશે? 4 થયા, 4 BeCl2. તો નીચેના પૈકી કયો ઇલેક્ટ્રોનની ઉણપ ધરાવતો અણુ છે? તો આન્સર આવશે BeCl2. Ready? ચલો હવે આપણે જોઈએ આગળ. SO3ની સાચી રચના જણાવો. SO3ની સાચી રચના જણાવો એટલે આમાં સ્થાયી રચના હોય એ જણાવો. તો સ્થાયી રચના માટે શું હોવું જોઈએ? તો કે એનો ફોર્મલ ચાર્જ જે છે એ કેવો હોવો જોઈએ? શૂન્ય હોવો જોઈએ. તો અહીંયા આપણે જોઈએ તો ચલો આ ઓક્સિજનનો આપણે પહેલાં ફોર્મલ ચાર્જ કાઢીએ. તો એ ઓક્સિજનનો ફોર્મલ ચાર્જ અહીંયા આપણે લખશું. પહેલાં ઓક્સિજનનો formal charge FC is equal to valency, valency કેટલી એની? 6, માઇનસ લોન પેર 1 2 3 અને 4, માઇનસ 1/2 બોન્ડ પેર 1 2 3 અને 4. તો 6 minus 4 minus 2, 6 minus 6 is equal to 0 0. ચલો અહીંયા જોઈએ, formal charge is equal to શું? તો કે એની valency minus lone pair minus 1/2 bond pair. Valency 6, વેલેન્સી કેટલી? વેલેન્સી એટલે ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? 6. માઇનસ લોન પેર 1 2 3 4 -1. હા, બોન્ડ પેર 1 2 3 અને 4. તો જે આ સેમ ઓક્સિજનનું એમાં થશે 6 minus 4 minus 2, 6 minus 6 is equal to 0 0. તો આ બધાના 0 થયા. સલ્ફરનું ગણીએ. ચલો સલ્ફર માટે અહીંયા જોઈએ. સલ્ફર માટે પહેલાના સલ્ફર માટે અહીંયા જોજો, ત્યાં ફોર્મલ ચાર્જ બરાબર શું? તો કે valency minus lone pair minus half bond pair. સલ્ફરની valency બોલો, વેલેન્સી સંયોજકતા સલ્ફરની બાહ્યતમ કક્ષામાં પણ 6 માઇનસ લોન પેર ત્યાં નથી જો 0 minus 1 half bond pair 1 2 1 2 3 4 5 અને 6 બોન્ડ છે. કેટલા આવશે? 6 દુને 12, એટલે આવશે 6 minus 6 is equal to 0. માટે આ બધામાં 0 0 0 0 થાય છે. ફોર્મલ ચાર્જ બધાનો 0, એટલે સૌથી સ્થાયી સાચી રચના કઈ આવશે? એ. આઠમો. હવે આગળ, જો તત્વ એક્સ નો પરમાણુ ક્રમાંક 7 હોય, જો તત્વ એક્સ નો પરમાણુ ક્રમાંક 7 હોય તો લુઈસ બંધારણ કયું હોય? હવે પરમાણુ ક્રમાંક 7 જોતા રહેજો મિત્રો, Z7 તો 2 અને 5 ની ઇલેક્ટ્રોન રચના. તો બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 5. તો 5 ટપકા હોય એવું ગણો. આમાં 1, 5 ક્યાં દેખાય છે? 1 2 3 4 ને 5, સી. તો એનું લુઈસનું સાચું બંધારણ આવશે સી. સમજાય છે મિત્રો? બહુ મસ્ત મસ્ત ટોપિક છે અને એ ટોપિકને આધારે એમસીક્યુ છે, એકદમ ઇઝી એમસીક્યુ છે આ પાઠની અંદર, થોડુંક જ ધ્યાનમાં રાખવાનું છે. ચલો નેક્સ્ટ, નીચેનામાંથી કોનું લુઈસ બંધારણ ખોટું છે? તો લુઈસ બંધારણ ખોટું કોનું છે તે આપણે ચેક કરી લઈએ. તો અહીંથી તમે જુઓ તો ખબર પડી જશે તમને. આનું બી બરાબર છે 1 2 3 4. તો એક મિનિટ અહીંયા જોવા, આ ટાઈપનું નહીં આવે. કાર્બન ડાયોક્સાઇડનું બંધારણ આ રીતનું આવશે. રેડી? આ ટાઈપનું બંધારણ CO2 નું આવશે. મતલબ આ બંધારણ ખોટું છે એટલે આન્સર આવશે બી. બાકીના બધા જોઈ લેજો. ક્લિયર? તો મિત્રો આ ટોપિક હતા. પહેલું જે ટોપિક આપણું હતું કોસેલ લુઈસ અભિગમ, લુઈસની સંજ્ઞા, અષ્ટકનો નિયમ, તેની મર્યાદાને આધારિત કેવા કેવા સવાલ પૂછી શકાય એ આપણે જોયું છે. ઘણા બધા આપણે જોવાના છે. એટલે આ ચેપ્ટર પતે એના અંતમાં આપણે ઘણા બધા જોઈશું. અત્યારે આપણે ખાલી એક એક એના અનુલક્ષીને આપણે એમસીક્યુ લઈએ છીએ ટોપિક વાઇઝ. બાકી તો એના ઘણા બધા આવશે જે આપણે લાસ્ટ સોલ્વ કરવાના છે. ચાલો, તો અહીં આપણો પહેલો ટોપિક ક્લિયર થાય છે.